ધ્રોલ રાજપૂત સમાજ દ્વારા મહારાણા પ્રતાપસિંહજીની 485મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. રાજપૂત યુવા શક્તિ ગ્રુપ અને રાજપૂત સમાજની વિવિધ સંસ્થાઓના આગેવાનો અને રાજપૂત સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા. સંકલન સમિતિના ટ્રસ્ટી રમજુભા જાડેજા, દીપસિંહ રાજપૂત, છત્રાલયના પ્રમુખ પ્રદ્યુમનસિંહ જાડેજા, હરગોળ રાજપૂત સમાજના ઉપપ્રમુખ રાજભા જાડેજા, ધ્રોલ તાલુકાના ભાજપ પ્રમુખ પ્રદીપસિંહ જાડેજા, ધ્રોલ તાલુકા પંચાયત વિપક્ષ નેતા પોલુભા જાડેજા, ભાજપ અગ્રણી બ્રિજરાજસિંહ જાડેજા, સંજયજી જાડેજા, એક્સ આર્મીમેન ગિરિરાજસિંહ જાડેજા, રાજપૂત યુવા શક્તિ ગ્રુપના પ્રમુખ ઉપેન્દ્રસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા, ભૂચર મોરી શહીદ સ્મારકના નિરૂભા જાડેજા, વાઘેલા મામા, કેબી જાડેજા, આરડી જાડેજા, હરદેવસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા, ગજેન્દ્રસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, અર્જુનસિંહ ઝાલા, કુલદીપસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, અરવિંદસિંહ જાડેજા, દશરથસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભગીરથસિંહ જાડેજા.